નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સંસ્કાર મંડળ ચોક નજીક મોડી રાત્રીના બે કાર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત બાદ કારમાં સ્પાર્ક થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને જરૂરી કાર્યવાહી કરી હતી. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા. ભાવનગરના સંસ્કાર મંડળ ચોક નજીક ગત મોડી રાત્રીના બે કાર વચ્ચે કોઈ કારણોસર અકસ્માત થતાં બંને કાર રોડ સાઈડની ફૂટપાથ પર ચડી ગઈ હતી. અકસ્માત બાદ એક કારની અંદર સ્પાર્ક થતાં ફાયર વિભાગ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ બંને કારને સારું એવું નુકસાન થયું હતું. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા.